નખત્રાણા ખાતે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી. આ જાહેર સભામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નખત્રાણા ખાતે કોંગ્રેસ પક્ષની જાહેર સભા યોજાઈ હતી, જેમાં નખત્રાણા તાલુકાના 7 ગામડાઓમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ જાહેર સભામાં કોંગ્રેસ પક્ષે ભાજપની સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આ નિમિત્તે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પ્રમુખ રાજેશ આહિર, રમેશદાન ગઢવી, મુસ્તાક ચાકી, હરેશદાન ગઢવી અને બીજા અન્ય કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ જાહેર સભાનું સ્વાગત પ્રવચન ગ્રામ વિકાસ મંડળના પ્રમુખ પરસોત્તમભાઈએ અને કાર્યક્રમનું સંચાલન કોંગ્રેસ લઘુમતી પક્ષના પ્રમુખ અહેમદભાઈ ખલીફા અને આભાર વિધિ ખમીસા ખત્રીએ કરી હતી. Story by Pankaj Kabira, Nakhatrana.
સભા વિરાણી ગામે આખી લોકસભાની ચૂંટણી નિમિત્તે ચર્ચા માટે આજે સભા રાખેલી. આ સભામાં વિરાણી ગામના તેમજ આજુબાજુની ગામના જે આગેવાનો તેમજ કોંગ્રેસ પક્ષના નખત્રાણા તાલુકાના તમામ તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય અને પક્ષના પ્રતિનિધિ, તાલુકા કોંગ્રેસના પ્રમુખ અને તેમજ તમામ વડીલો. મેન અત્યારે જે હાલી રહ્યું છે, ખાસ કચ્છના નર્મદાના પાણીની બહુ પરિસ્થિતિ ખરાબ છે, એટલે પાણી આપણે પીવા માટે પણ મળતું નથી, એ હકીકત છે. દુષ્કાળ વર્ષ છે, અત્યારે માણસોને બીમારી એટલી ફેલાઈ ગઈ છે, ખરાબ પાણી, આ પિત્તનું પાણી પી પી અને માણસો માંદા પડે છે. પથરી છે, પગના ઘૂંટણ છે, કિડની છે, અનેક રજૂઆત કરવા સિવાય અત્યાર સુધી પીવાનું પાણી પણ મળતું નથી. વાત રહી દુષ્કાળ વર્ષમાં ઘાસની, પાણીની, 2 મહિના સુધી ઘાસ પણ મળતું નથી. બેરોજગારી એટલી છે. શિક્ષણનો અમારે નખત્રાણા તાલુકામાં એક જ જીએમડીસી કોલેજ છે. આટલી સુધી રજૂઆત કરી કરી છતાં એ ગ્રાન્ટેબલ થતી નથી. દાતાઓ દ્વારા હાલે છે, દાતાઓ પણ હવે થાક્યા છે. એના માટે પણ પબ્લિકમાં નારાજગો છે અને અમારાથી સખ્ત અન્યાય થઈ રહ્યો છે. નખત્રાણાથી ભુજની વચ્ચે 21 કિલોમીટરમાં રોડ પણ બનાવ્યો નથી અને બે બે ટોલ ટેક્સ ઠોકી રાખ્યા છે, તો એ પણ અમારે નખત્રાણા તાલુકાની પબ્લિક માટે એક મોટો બોજો છે. એવી રીતે ખેડૂતોના પ્રશ્નો છે, વીજ બિલના માફની વાત કરે છે, તો એનામાં પણ બીજો કોલ કઢાવી અને પાછો ભરવાનો, તો એ પણ અમારા સામે અન્યાય છે. પણ ઘરના મીટર હોય, એક એક વસ્તુ જે બીજેપીની સરકાર છે એ પબ્લિક હિતની કોઈ વાત નથી કરતી. વાત મોંઘવારીની રહી તો મોંઘવારી એક એક વસ્તુ, ડીઝલ હોય, પેટ્રોલ હોય કે રાશનની કોઈ પણ ચીજ હોય તો કોઈ રીતે પહોંચાય એમ નથી. આજે લાઇટ બિલને તમે જુઓ તો મીટર જે વ્યવસ્થિત હાલતા હતા, 200 બિલ આવતું, એનું અત્યારે હજાર હજાર બિલ આવે છે, તો ગરીબ માણસો કઈ રીતે ભરી શકે? મજૂરી જે કરે, સ્વરોજગારની એની મજૂરી પણ ટાઈમ ઉપર મળતી નથી, બે બે મહિના સુધી મજૂરી મળતી નથી. એટલે અનેક સમસ્યાઓ છે. બીજેપીના ખાલી ચૂંટણીઓ આવે ત્યારે ઢંઢેરામાં ખોટા વાયદા કરે. ગયા વખતે 15 લાખ રૂપિયા એક એક ખાતામાં જમા કરશું, એ પણ આજ દિવસ સુધી કોઈ પણ એનું અમલવારી થઈ નથી. માટે ખોટું બોલવું અને રાજ કરવું એ નીતિ છે એમની, કોઈ પબ્લિક હિતની વાત નથી. તો આના માટે અમારે કોંગ્રેસ પક્ષમાં તરીફે વધારે વધારે પબ્લિક છે અને 100% નરેશભાઈ જીતશે એવી મને ખાતરી છે. અબડાસા વિસ્તારની વાત કરું તો 15 મહિના થયા વિધાનસભાની ચૂંટણી પતી અને તે પછી મેં સંતોષકારક તમામ ગામને ન્યાય આપ્યો છે. જેનો કોઈ ફોન આવે, જાતે જઈને અછતની મિટિંગ હોય, સંકલન હોય, તકેદારી હોય, વિધાનસભા હોય, એનામાં પૂરેપૂરી મેં કાળજી રાખી છે કામની. જો પ્રજાને જો લોક પ્રતિનિધિ કામ કરે એવો જોતો હશે તો મારી બહુમતી આવશે અને નકા એમને જે હશે એ એમની ઈચ્છા મુજબ. આનામાં કોઈ દબાણ ચાલતી નથી. એમને જ્યાં મજા આવે ત્યાં મત આવે, પણ મારી કામગીરી અને કોંગ્રેસ પક્ષના જે કામ છે અગાઉ એની રીતે જોશે તો 100% બહુમતી આવશે.
આપ સૌ જાણો છો અને પબ્લિક પણ જાણે છે એમ ભાજપ સરકારે જે વાયદા કર્યા હતા એ બધા વાયદાઓમાં ખરી નીવડી નથી અને બધા વાયદા એના જૂઠા પડ્યા છે. અને કોંગ્રેસે ભૂતકાળમાં પણ પબ્લિકલક્ષી કામો ખૂબ સારા કરેલા છે. આજે પણ લોકો ગામડાઓમાં યાદ કરે છે એવા કામો કોંગ્રેસે કર્યા છે. ત્યારે આ ભાજપની સરકારે ખાલી વાયદાઓ આપ્યા હતા, એનામાં કોઈ પરિપૂર્ણ નથી કર્યા, એ પબ્લિક હવે જાણી ગઈ છે. અને સાથે સાથે આજે જે નખત્રાણા વિરાણી મધ્યે જે જાહેર સભા રાખવામાં આવી હતી એનામાં અમે જે નવો અમારો ચૂંટણી ઢંઢેરો છે એ પણ એના વિશે પણ માહિતી અમે આજે લોકોને આપી હતી અને બહુ મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર રહી અને એને અમને પૂરો સમર્થન મળે છે ગામડે ગામડે અને 100% કોંગ્રેસ જીતશે એવી ખાતરી છે.
આમ જનતાને તમારી શું અપીલ છે?
આમ જનતાને અમે એ જ અપીલ કરીએ છીએ કે આ કોંગ્રેસ સરકાર છે એ ભૂતકાળમાં પણ દેશ માટે ખૂબ સારા કાર્યો કર્યો છે અને ભવિષ્યમાં પણ ખૂબ સારા કામ કરશે. આ જે પણ કામ હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય,
પાણી.
ખેતી, પાણી, નર્મદા, એના વિશે કોંગ્રેસે હર હંમેશ લોકોની ચિંતા સેવી છે અને આગળ પણ કોંગ્રેસ લોકોની ચિંતા સેવી અને એના પ્રશ્નોનો હલ કરશે એવી અમે ખાતરી આપી.
Global vision international school, માંડવીમાં ગુંજતું એકમાત્ર નામ એટલે Global Vision International CBSE English medium school.
માંડવીમાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપતી અને શિક્ષણ જગતમાં જાણીતી સ્કૂલમાં નવા સત્ર માટે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. નર્સરીથી ધોરણ 10 સુધી માટે લિમિટેડ સીટો હોવાથી વહેલાસર રૂબરૂ મુલાકાત લો. કુદરતી વાતાવરણમાં અનુભવી શિક્ષકો દ્વારા સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ આપવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણ પદ્ધતિથી કાર્યરત શાળામાં આપના બાળકનું એડમિશન લો અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. માંડવીમાં શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ આપતી સ્કૂલ એટલે Global Vision International School. Palm Beach Villa, Vijay Vilas Road, Mandvi, Kutch. Mobile number 9537716005, 9558472074, 98796 44123.